ડભોઈ સોનેશ્વરી પાર્ક સોસાયટીમાં આવેલ ચિશ્તીયા મસ્જિદ મદ્રસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવની ઉપસ્થિતિમાં પહેલા સાલાના જલસા અને મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા 109 બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં સૈયદ નસીબ બાવા કાદરી સાબરી અશરફી ચોરંદાવાલા, સૈયદ મૌલાના વારિસ અલી બાપુ ભંડારી, સૈયદ જાફર અલી બાપુ કાદરી, સૈયદ મુસ્તફા બાપુ કાદરી, સૈયદ હનીફ બાપુ કાદરી અને ડભોઈના પેશ ઇમામો હાજરી આપી હતી. આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, સવાલ જવાબ સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા અને જ્યારે કે પેશ ઇમામ મૌલાના હાફિઝ વકારી આરિફ રઝા અજારી બાળકોને ચિશ્તીયા મસ્જિદ મદ્રસા ટ્રસ્ટને બાબા ફરીદ ગ્રુપ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. પ્રોગ્રામ બાદ લકી ડ્રો કરવામાં આવ્યો, જેમાં લકી વિનરમાં બાળકી પ્રથમ ખત્રી શિરીન બાનુ તોફિકભાઈને બીજું ઇનામ, જીસાન ઇમરાન પઠાણે અહેમદભાઈ ખત્રી તરફથી બંને બાળકોને સ્ટીલ તિજોરી આપવામાં આવીને અને બાળકોને પણ સૈયદ સાદત અને મહાનુભાવના હસ્તે ટોપ 10 બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરાયું.
વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર જે બાળકો ભણે છે તેમનો વાર્ષિક ઇનામી સ્ટેજ પ્રોગ્રામ અને જલસો રાખવામાં આવેલ હતો. બધા બાળકોએ માશાલ્લાહ બહુ સારા જવાબ આપેલા છે અને અરાકીને ટ્રસ્ટની પર બહુ મહેનત છે અને મોહલ્લાવાળાની પર બહુ મહેનત છે અને માશાલ્લાહ બીજા બધા ઓલમાઈ કિરામ પર આવેલા, સાદાતે કિરામ પર આવેલા, ચોરંદા શરીફથી સાબરી સિલસિલાના તમામ નેક બંદાઓ આવેલા અને સિલસિલા કાદરીના ઘરાનાના લોકો પણ આવેલા અને બધાએ ખૂબ તારીફ કરી અને બધાઓએ દુઆઓથી બહુ નવાઈઝા. અને અમે ઉમ્મીદ પર રાખીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા આગળના દિવસોમાં પર ચિશ્તિયા મસ્જિદ મદરસાને કામયાબી અતા ફરમાવે અને જે લોકો જિમ્મેદારાન છે, અરાકીને ટ્રસ્ટ છે, સભ્ય છે, જે કંઈ પણ મહેનત કરી રહ્યા છે, અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે. અને અલ્હમ્દુલિલ્લાહ મોહલ્લાવાળાની બહુ સારી મહેનત છે મસ્જિદ મદરસા પર અને આ મારી કામયાબી નથી, પહેલી મોહલ્લાની કામયાબી, કમિટીની કામયાબી અને પછી મારી કામયાબી. અને અલ્હમ્દુલિલ્લાહ બધા લોકો ખુશ થઈ ગયા અને ડભોઈના બીજા ઓલમાઈ કિરામ પણ આવ્યા અને બધાએ બહુ ખુશી વ્યક્ત કરી અને દુઆઓથી બધાને નવાઈઝા. અને અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે અલ્લાહ તાલા જે કંઈ પણ ખિદમત કરીને કબૂલ અતા ફરમાવે. અને અલ્લાહ તબારક વતાલા આ જલસો સૈયદોની મોજૂદગીમાં થયો, મોટા મોટા આલિમોની મોજૂદગીમાં થયો અને બધાએ ખૂબ પ્રશંસા કરી અને દુઆઓથી પણ બહુ નવાઈઝા. તો આપણે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે અને અમને વધારેમાં વધારે દીનની ખિદમત કરવાની એક તૌફીક અતા ફરમાવે. મેં મૌલાના આરિફ પટેલ, ખતીબ ઇમામ ચિશ્તિયા મસ્જિદ મદરસા સોનેશ્વર પાર્ક. અલ્લાહ તબારક વ તઆલા ખિદમત કબૂલ અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ.